આજે આપણે વટાણાને પલાળવાની ઝંઝટ વગર ફક્ત પંદર મિનિટમાં અને એ પણ કૂકરમાં ragda pettis બનાવીશું. જો તમને કંઈક ચટપટું ખાવાનું મન થયું હોય ને તો તમે આ ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો ફટાફટ ઝટપટ બની જાય ને તેવી ragda pettis બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો આપણે રગડો બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા કૂકરમાં એક ચમચી જેટલું ઘી અને તેની સાથે સાથે ઘી બળી ના જાય ને એના માટે એક ચમચી જેટલું અહીંયા મેં તેલ એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બંને વસ્તુ છે ને એકદમ સારી રીતે ગરમ થઈ ગઈ છે ને, તો હવે એક નાની ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. હવે કટ કરેલા બે લીલા મરચાં અને એક ચમચી જેટલું આદું છીણીને લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આદુનો ટેસ્ટ રગડામાં ખૂબ જ સરસ લાગતો હોય છે, તો તેને પ્લીઝ સ્કીપ નહીં કરતા. અને હવે એક ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું અને તેની સાથે સાથે સાતથી આઠ જેટલા મીઠા લીમડાના પાન એડ કરીએ. હવે મીડિયમ સાઇઝનું કટ કરેલું બટેટું એડ કરીએ. બટેટું એડ કરવાથી રગડામાં જે પાણી છૂટું છૂટું દેખાતું હશે ને એ નહીં દેખાય અને આપણો રગડો છે ને એકદમ સરસ ઘટ્ટ બનશે. હવે હું અહીંયા બે વાટકી જેટલા ફ્રેશ લીલા વટાણા એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં તો આવા ફ્રેશ લીલા વટાણા એકદમ ફ્રેશ અને તાજા મળી રહેતા હોય છે. હવે સ્વાદ અનુસાર મીઠું અને આપણો રગડો એકદમ ટેસ્ટી બને ને તેના માટે અહીંયા હું એક નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી રહી છું અને તેની સાથે સાથે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે વટાણા અને બટેટા એ બંને વસ્તુ બુડબુડા રહે ને તેટલું આપણે આમાં પાણી એડ કરીશું. અને હવે કૂકરનું ઢાંકણ બંધ કરી એકદમ લો ગેસ ઉપર ફક્ત ત્રણ વિસલ જ આપણે વગાડીશું. કૂકરની સીટીઓ થાય ને ત્યાં સુધીમાં આપણે તેની ચટણીઓ બનાવી લઈએ. તો અહીંયા આપણે આંબલીની ચટણી બનાવવા માટે અહીંયા અડધો કપ જેટલી મેં આંબલી એડ કરી છે અને અડધા કપ કરતાં થોડો ઓછો એટલો અહીંયા મેં ગોળ લીધેલો છે. અને બધી વસ્તુઓ બુડબુડા રહે ને તેટલું આપણે આમાં પાણી એડ કરીશું. અને આંબલી એકદમ નરમ થઈ જાય અને ગોળ એકદમ ઓગળી જાય તો બસ ત્યાં સુધી જ આપણે આને ઉકાળવાનું છે, વધારે નથી ઉકાળવાનું. હવે સ્વાદ અનુસાર નમક, એક નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીને આ રીતના ચમચીથી આંબલીને ભાંગતા જઈને ફૂલ ગેસ ઉપર જ આપણે તેને ઉકાળીશું. પાંચેક મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જો આંબલી છે ને એકદમ સરસ નરમ થઈ ગઈ છે અને ગોળનું પાણી પણ સરસ થઈ ગયું છે. તો એકદમ સરસ એવું ઘટ્ટ મિશ્રણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ અને સાઈડમાં આને ઠરવા માટે મૂકી દઈશું. તો પાંચેક મિનિટ બાદ આપણે આને ગાળી લઈશું.
પાંચેક મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક ગળણીથી બધી જ આંબલીની ચટણી ગાળી લઈએ. તો આ રીતના થોડી થોડી કરીને એડ કરતા જશું અને આ રીતના ચમચીથી બધો જ પલ્પ છે ને એ કાઢતા જશું. એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી આંબલીની ચટણી છે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. મિક્સચર જારમાં ચાર લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો અને તેની સાથે સાથે અડધી મુઠ્ઠી જેટલા સિંગદાણા અને અડધા લીંબુનો રસ મેં અહીંયા કાઢીને રાખેલો હતો, તો તે પણ આપણે એડ કરીશું. અને હવે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને સ્વાદ અનુસાર નમક એડ કરીશું. અને હવે લાસ્ટમાં ફ્રેશ કટ કરેલા લીલા ધાણા એડ કરીએ અને અહીંયા થોડું પાણી એડ કરીને આપણે બધું જ વાટી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા થોડું જ પાણી એડ કરવાનું છે, વધારે પડતું પાણી એડ નથી કરવાનું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ચટણી છે ને એ આપણે લિક્વિડ ફોર્મમાં નથી બનાવવાની. હવે ઢાંકણ ખોલીશું તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી ચટણી છે ને એકદમ ઘટ્ટ બનીને સરસ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એની કન્સિસ્ટન્સી છે ને એકદમ ઘટ્ટ છે. તો બસ આ રીતની જ આપણે ચટણીની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે આપણે કુકરને ચેક કરી લેશું. કુકર સરસ ઠરી ગયું છે. તો હવે આપણે તેનું ઢાંકણ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, વટાણા અને બટેટા છે ને એકદમ સારી રીતે ચડી ગયા છે. તો એકવાર ચમચો ફેરવી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને એકદમ પાણી પાણી જેવું દેખાઈ રહ્યું છે, તે ઘટ્ટ રગડો નથી દેખાઈ રહ્યો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બ્લેન્ડર નહીં ફેરવીએ, પરંતુ આપણે જે આ રીતના ભાજી ચેપવાનું જે ચેપિયું આવે છે તેનાથી જ આપણે બધું આ રીતના હળવા હાથે બધું જ વાટી લેશું. આમ કરવાથી વટાણા પણ આખા રહેશે અને આપણો રગડો છે ને એ પણ સરસ ઘટ્ટ બનીને તૈયાર થશે. અહીંયા આ મિશ્રણ છે ને એ ઘટ્ટ થઈ ગયું છે. તો અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ જેટલું આ રગડાને ઉકાળી લેશું. જેમ જેમ રગડો ઠરવા લાગશે ને તેમ તેમ આ રગડો છે ને એકદમ ઘટ્ટ થવા લાગશે. તો તમારે જ્યારે પણ સર્વ કરવો હોય ને તો ત્યારે થોડું પાણી એડ કરીને આ રીતના પતલો કરી લેવાનો અને પછી ગરમા ગરમ સર્વ કરવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ સરસ એવો આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા આપણે એડ કરીએ. પેટીસ બનાવવા માટે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફીને તેની છાલ ઉતારીને આ રીતના મેશ કરી લીધા છે. તો હવે આપણે આમાં બધા મસાલા એડ કરીશું. તો એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક અને તેની સાથે સાથે એક નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને અહીંયા મેં એક ચમચી જેટલા આદુને છીણીને આ રીતના રાખેલું હતું, તો તે પણ આપણે એડ કરીશું. અને હવે ચપટી હિંગ એડ કરીએ અને હવે અહીંયા અડધી ચમચી જેટલા લીલા વાટેલા મરચાં એડ કરીશું અને થોડો લીંબુનો રસ એડ કરીએ. હવે કટ કરેલા ફ્રેશ લીલા ધાણા અને બાઇન્ડિંગ માટે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલો હું ચણાનો લોટ એડ કરી રહી છું. તમે ચણાના લોટની જગ્યાએ ચોખાનો લોટ અથવા તો મકાઈનો પણ લોટ એડ કરી શકો છો. બધું હાથેથી જ આ રીતના મિક્સ કરતા જઈએ એટલે બધું સારી રીતે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે આમાંથી પેટીસ બનાવીશું. તો પેટીસ બનાવવા માટે અહીંયા આ રીતના મોટો લુવો લઈ બે હથેળી વચ્ચે રાખીને આ રીતના આપણે રાઉન્ડ શેપ આપતા જશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના ગોળ ગોળ ફેરવતા જશું ને એટલે એકદમ સરસ રાઉન્ડ શેપ થઈ જશે અને સાઈડમાં જે તિરાડ દેખાય છે ને, તો આ રીતના ગોળ ગોળ ફેરવતા જશું એટલે તિરાડ પણ નહીં રહે અને એકદમ સરસ ગોળ એવી આપણી પેટીસ બનીને તૈયાર થશે. તો તમે નાની કે મોટી જે સાઇઝની પેટીસ બનાવવા માંગતા હોય તો એ અકોર્ડિંગ તમારે નાનો કે મોટો લુવો લેવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એક પેટીસ તો બનીને તૈયાર પણ થઈ ગઈ છે. તો બસ આવી જ રીતના બીજી બધી પેટીસ આપણે બનાવી લઈશું. પેટીસને શેકવા માટે મેં અહીંયા ઢોસા બનાવવાની લોઢી લીધેલી છે. તો તમે કોઈ પણ નોનસ્ટિક વાસણ હોય તો શેકવા માટે તમે યુઝ કરી શકો છો. તો અહીંયા મેં ઘી લગાવી દીધેલું છે. ઘીમાં શેકવાથી તેનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા મેં બે પેટીસ મૂકી દીધેલી છે. તો હવે ઉપરથી પણ આ રીતના ઘી લગાવી દઈએ. તો બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે તેને શેકીશું. થોડી વાર પછી આપણે પેટીસને પલટાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો તેનો કલર છે ને થોડો ચેન્જ થઈ ગયો છે. તો બસ આપણે બેથી ત્રણ વાર પલટાવી પલટાવીને આ રીતના શેકીશું ને તો આપણી પેટીસ છે ને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે. તો આ રીતના વચ્ચે વચ્ચે આપણે ઘી એડ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો તેનો કલર છે ને એકદમ સરસ આવ્યો છે. થોડી વાર પછી બીજી સાઈડ પણ આપણે પલટાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલો સરસ તેનો કલર આવી ગયો છે. તો અહીંયા મેં બેથી ત્રણ વાર આવી રીતના પલટાવી પલટાવીને પેટીસને શેકી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતના બીજી બધી પેટીસ છે ને એ પણ આપણે શેકી લેશું. તો અહીંયા પેટીસ પણ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વિંગ ડીશમાં કાઢી લઈએ.
તો ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકાય તેવી લીલા વટાણાની ragda pettis બનીને તૈયાર થઈ ગઈ છે. તો ડીશમાં આ રીતના મેં રગડો પાથરી દીધો છે અને હવે ઉપરથી બે પેટીસ મૂકીએ. ઉપરથી આંબલીની ખાટી મીઠી ચટણી આ રીતના આપણે એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, મોઢામાં પાણી આવી ગયું ને? અને હવે તીખાસ માટે ગ્રીન ચટણી આપણે એડ કરીએ. થોડી કટ કરેલી ડુંગળી અને ઉપરથી આ રીતના સેવને સ્પ્રિંકલ કરીએ અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. તો ગરમા ગરમ તમને કંઈક ચટપટું ખાવાનું મન થયું હોય તો તમે આ રીતના ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આને તમે ગરમા ગરમ સર્વ કરો તો એકદમ સરસ લાગશે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.